નજર કરીએ ન્યૂઝ હેડલાઇન્સ પર. ગાંધીનગર મહાનગરપાલિકામાં મેયર તરીકે મીરાબેન પટેલ તેમજ ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની સર્વાનુમતે વરણી. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. ધમકીભર્યું મેલ મળતા એરપોર્ટ તંત્ર થયું દોડતું. આમિર ખાનના પુત્ર જુનેદ ખાનની ફિલ્મ મહારાજ ઉપર લાગેલા સ્ટેને લઈને ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરી સુનાવણી. ઉલ્લેખનીય છે કે ચૌદ જૂનથી નેટફ્લિક્સ પર રજૂ થવાની હતી આ ફિલ્મ. વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરોમાં ચાલતા વિવાદોથી હરિભક્તોનો આક્રોશ. નૌતમ સ્વામીને ભગાડો, નરાધમ સાધુને ભગાવો, વડતાલ ગાદી બચાવોના નારા સાથે સુરતમાં ઉગ્ર દેખાવ. રાજ્ય સરકારે કાયમી શિક્ષકોની ભરતી કરવાને બદલે કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી શરૂ કરતા ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોએ ગાંધીનગરમાં કર્યો હલ્લાબોલ. ભારતીય મૂળના સાહિલ ચૌહાણે ટી ટ્વેન્ટીમાં સત્યાવીસ બોલમાં સદી પૂરી કરી. એસ્ટોનિયાની ટીમમાંથી રમી રહ્યો છે સાહિલ. સાયપ્રસ ટીમની સામે ફટકાર્યા એકતાળીસ બોલમાં એકસો ચુમ્માળીસ રન. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જોતા રહો REVOI, real voice of India. નમસ્કાર.